નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો india news Gujarat મહત્વના સમાચાર. તો સમાચારોની શરૂઆત કરીએ Palanpur થી. તો Palanpur પશ્ચિમ પોલીસ દ્વારા હાઈવે સ્થિત હોટલમાં જુદી જુદી સોસાયટીના પ્રમુખ, મહામંત્રી, મંત્રી તેમજ આગેવાનો સાથે બેઠક કરી પોતાના સોસાયટીમાં cctv કેમેરા લગાવવા તેમજ સિક્યોરિટી એક્ટિવ રાખવા જાણ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ઉનાળુ વેકેશન આવી રહ્યું છે, જેને લઈને લોકો પોતાના વતન તેમજ ફરવા માટે જતા હોય છે. તેવા સમયે કિંમતી સામાન તેમજ રોકડ રકમ પોતાના ઘરની અંદર રાખીને જતા હોય છે, ત્યારબાદ ચોરી જેવા બનાવો બનતા હોય છે, જેને લઈ Palanpur પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ પીઆર મારુ દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જુદી જુદી સોસાયટીના પ્રમુખ, મહામંત્રી, મંત્રી તેમજ આગેવાનોને હાઈવે સ્થિતની હોટલમાં બોલાવી તેમની સાથે બેઠક કરી ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પીઆઈ દ્વારા પોતાની સોસાયટીમાં cctv કેમેરા લગાવવા તેમજ સોસાયટીમાં સિક્યુરિટીની વ્યવસ્થા રાખવી અને સિક્યુરિટીને એક્ટિવ રાખવી તેમજ તેમના વિસ્તારમાં પરપ્રાંતિયો રહેતા હોય તો આ બાબતની પોલીસને જાણ કરવી, જેથી પોલીસ દ્વારા આ પ્રકારની વ્યક્તિઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવામાં વધુ સરળતા રહેશે. વધુમાં જણાવ્યું હતું કે પશ્ચિમ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં સાહીઠ ઉપરાંતના વ્યક્તિઓનું વેરિફિકેશન કરી તેમની ચકાસણી કરવામાં આવી રહી છે.
સાથે જે મીટિંગ રાખવાનો મેઇન પર્પસ એ હતો કે આગામી સમયમાં વેકેશન છે, તો વેકેશનમાં બધા લોકો ફરવા જતા હોય છે, પોતાના વતન જતા હોય છે. પોતાના ઘર ઉપર કોઈ કિંમતી સામાન ન રાખે, સોના ચાંદીની વસ્તુઓ ન રાખે, જેથી ઘરફોડ ચોરી છે, વાહન ચોરી જેના બનાવો અટકાવી શકાય. એ ઉપરાંત સોસાયટી પ્રમુખોને એવી અપીલ કરવામાં આવી છે કે સોસાયટીમાં cctv કેમેરા ઇન્સ્ટોલ કરે, જે સિક્યુરિટી પર્સન છે એક્ટિવ રાખે, એ બધું બાબતે મીટિંગ કરવામાં આવેલી છે. અને બીજી એક એ બાબત છે કે હાલ પોલીસ છે પરપ્રાંતિયોની તપાસ કરી રહી છે. સોસાયટી પ્રમુખોને એકત્ર કરવાનો મેઇન પર્પસ એ હતો કે જો કોઈ સોસાયટીમાં કોઈ શકમંદ માણસો રહે છે અથવા તો કોઈ પરપ્રાંતિયો રહે છે, તો પ્રમુખો સામેથી આવી અને પોલીસ સ્ટેશનને એની માહિતી આપી શકે.
અત્યાર સુધીમાં આપણે કેટલા લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું?
જે હાલ જે ચાલુ છે એ પ્રમાણે એસપી સાહેબની સૂચના મુજબ અમે સાઠ ઉપરાંત શકમંદ માણસોને ચેક કરેલા છે, જેના આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, અન્ય જે છે એના આધાર પુરાવા છે.